નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 15 મે 2024, સાંજના મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતમાં વરસાદી સિસ્ટમ સક્રિય થતાં છેલ્લા 3 દિવસથી રાજ્યના અનેક વિસ્તારોના વાતાવરણમાં પલટો આવ્યો છે. રાજ્યના અનેક વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદી માહોલ છવાયો છે. અત્યાર સુધીમાં રાજ્યના 118 તાલુકામાં વરસાદ નોંધાયો હતો. સૌથી વધુ અમરેલીના સાવરકુંડલા તાલુકામાં 3 ઇંચ અને ભરૂચના નેત્રંગમાં 2 ઇંચ વરસાદ નોંધાયો છે. ત્યારે હજી 17મી તારીખ સુધી ગુજરાતમાં વરસાદી માહોલ રહેવાની આગાહી કરવામાં આવી છે. આ વરસાદી માહોલને કારણે રાજ્યના અનેક વિસ્તારોમાં તાપમાનનો પારો નીચો ગયો છે. ગુજરાતમાં વરસાદી સિસ્ટમ સક્રિય થતાં છેલ્લા 3 દિવસથી રાજ્યના અનેક વિસ્તારોના વાતાવરણમાં પલટો આવ્યો છે. રાજ્યના અનેક વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદી માહોલ છવાયો છે. નોર્થ વેસ્ટ મધ્યપ્રદેશમાં સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે, જેના કારણે ગુજરાતમાં ભર ઉનાળે વરસાદી માહોલ છવાયો છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં 40થી 50 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. આજે રાત્રે મોરબી, દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, દીવ, ભાવનગર, નવસારી, ડાંગ, વલસાડ, દાદરાનગર હવેલી અને દમણમાં છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. તો આવતીકાલે રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, દીવ, નવસારી, તાપી, ડાંગ, વલસાડ, દાદરાનગર હવેલી અને દમણમાં છૂટાછવાયા સ્થળો પર હળવા વરસાદની આગાહી આપવામાં આવી છે. જ્યારે 17મી તારીખે નવસારી, ડાંગ, વલસાડ, દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળો પર હળવા વરસાદની આગાહી છે. વરસાદના અન્ય આંકડા જોઈએ તો નર્મદાના ગરુડેશ્વર અને ભરૂચના વાલિયા તાલુકામાં 1.75 ઇંચ, જ્યારે નર્મદાના તિલકવાડા અને સુરતના ઓલપાડ તાલુકામાં 1.25 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. કમોસમી વરસાદની સાથે અનેક વિસ્તારમાં તેજ પવન અને ધૂળની ડમરીઓ ઉડતા વાવાઝોડા જેવો માહોલ સર્જાયો હતો, જેના પગલે ઉનાળુ પાકને પણ મોટી નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે.
તો ખેડૂત મિત્રો, આ હતા સાંજના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.